લખતર વિરમગામ હાઇવે ઉપર ડમ્પર ચાલકો સામે લખતર પોલીસની લાલ આંખ, છ ડમ્પરો કરાયા ડિટેન. સુરેન્દ્રનગર લખતર વિરમગામ હાઇવે ઉપર છેલ્લા ઘણા સમયથી ડમ્પરો બેફામ બન્યા છે, જેના કારણે અનેક નાના મોટા અકસ્માતો સર્જાવાના બનાવો પણ વધી રહ્યા છે. ત્યારે જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ રોડ પર અકસ્માતના બનાવો બનતા અટકે તે માટે લખતર વિરમગામ સ્ટેટ હાઈવે પર બેફામ ફરતા ડમ્પર ચાલકો સામે લખતર પોલીસે લાલ આંખ કરી છે. સુરેન્દ્રનગર નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યાની સૂચના મુજબ ખાસ ડમ્પર ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લખતર પોલીસ સ્ટેશનમાં ઇન્ચાર્જ પીઆઈ કેટી જાદવના માર્ગદર્શન હેઠળ લખતર પોલીસ સ્ટાફ દ્વારા હાઈવે ઉપર ખાસ ડ્રાઈવ યોજાતા ઓવરલોડ ડમ્પરો, નંબર પ્લેટ વગરના ડમ્પરો, ડ્રાઇવિંગ લાયસન્સ કે અન્ય જરૂરી કાગળો વગરના છ ડમ્પરો ઝડપી લખતર પોલીસ સ્ટેશન ખાતે ડિટેન કરવામાં આવ્યા છે, જેને પગલે લખતર વિરમગામ હાઈવે ઉપર બેફામ અને ઓવરલોડ ચાલતા ડમ્પર ચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. Story report by Jayendrasinh Jhala, Maa News, Lakhtar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.